ઘણા લોકો તો પોતાને એમ જ માનતા હોય કે હું કમાઉં છું એટલે આ બધું ચાલે છે. મારે તમને ખાલી એટલું જ કહેવું છે કે તમે કમાઓ છો, એ કમાયેલું તમારું મહિને જેટલું ખાવ છો ને, દિવસમાં 3 ટાઈમ આપણે જમીએ અને તો મહિને જેટલું ભેગું થાય ને એટલું ઠાકોરજી ઓલો હાથી કોઈની ઘરે નોકરી કરવા ન જતો તોય એને ખવડાવે છે. આ દુનિયામાં ઠાકોરજી બધાનું પૂરું કાઢે છે, આપણે કોઈને કશું આપતા જ નથી. કીડીને કણ, હાથીને મણ, ચાર પગારને ચારો, અરણ્ય વનમાં અજગર રે. બીજા પક્ષીઓ પશુઓ તો કદાચ પોતાના શિકારની પાછળ દોડે, પણ અજગરને કોઈ દી જોયો ક્યાંય કોઈની પાછળ દોડતા કે અજગરે દોડીને પોતાનો શિકાર પકડી દીધો? ના, એ જ્યાં પડ્યો હોય ત્યાં પડ્યો રે, અને તોય ભગવાન એના મોઢામાં શિકાર આપે છે, એનું ખાવાનું મોઢામાં આપે છે ત્યાં આગળ. બસ મારે આ એટલું જ કહેવું છે, આ દુનિયામાં સર્વત્ર પરમાત્મા બધાને નિભાવે છે, અહીંયા કોઈ કોઈને નિભાવતું નથી, બધું ભગવાન કરી રહ્યા છે. નાસ્તિક હોય તોય ભગવાન એને નિભાવે છે અને આસ્તિક હોય તોય ભગવાન જ નિભાવે છે. માટે ક્યારેય એવું મનમાં ન રાખીએ કે અમે કમાઈએ છીએ એટલે આ બધાય જમે છે. જેણે જન્મ આપ્યો છે ને એની જ જવાબદારી છે. જન્મ આપીને ભગવાન કાંઈ છૂટી ન જતા, એની પાલન ને પોષણની જવાબદારી ઠાકોરજીની જ થઈ જાય છે. પણ આપણને આપણી ઉપર ભરોસો છે, એની ઉપર નથી. તમે કામ કરવાનું બંધ કરી દો તો આપણને શું થાય? હું કામ નહીં કરું તો ખાવા ક્યાંથી મળશે? પણ એક વખત કામ કરવાનું બંધ કરી જુઓ તમે, એકવાર આ સમાજના સનાતન ધર્મના સંતોને જુઓ, એકવાર ઝૂંપડી બાંધીને રહેતા હોય છે, કોઈ દિવસ કોઈને ઘરે નોકરી કરવા ગયા છતાંય એની ઝૂંપડી આવીને લોકો એને જમવાનું આપી જાય છે. કેમ? ઠાકોરજીમાં ભરોસો છે, ભગવાનના ભજનમાં ભરોસો છે, એટલા માટે છતાં એનું પૂરું થઈ જાય છે. તો બધાને ભગવાન જમાડે છે. ગોપીઓએ અનેક ફરિયાદો કરી, પણ કોઈની ફરિયાદ ભગવાને ચાલવા ન દીધી. પછી તો ગોપીઓને માં યશોદાએ એટલું જ કીધું કે જ્યારે તમે રંગે હાથ પકડો ને ત્યારે તમે ફરિયાદ લઈને આવજો, બાકી આવશો નહીં અહીંયા ક્યારેય. એટલે બધી ગોપીઓ ચાલતી થઈ, યમુના કિનારે ગઈ. બધી ગોપીઓ પોતાની ઘરે જે રીતે ચોરી થઈ બધી વાત આપવીતી કહે છે. કોઈ ગોપી કહે છે કે મેં તો સિક્કામાં લટકાવ્યું હતું માખણ, તોય કનૈયો મારા ઘરેથી ચોરી ગયો. બેન ખબર નહીં આવે અને નીચેથી એક લાકડી મારે, પછી એમાંથી જે બધું છાશને ઢોળાઈને એ ઊભો ઊભો પી જાય છે. ખાંડણીયા ઉપર ચડીને લઈ લે છે. અરે ઓલા છોકરાઓના વાહામાં ખંભા ઉપર ચડીને માખણ ઉતારી લે છે.
એક ગોપી કહે છે, બેન મારા ઘરના તો લાડવા ચોરી ગયો. હે, લાડવા લઈ ગયો? હા. તારા ઘરના લાડવા કેમ લઈ ગયો? તો કહે છે કે હું લાડવા બનાવતી હતી, ઘરમાં હતી તોય લઈ ગયો. અરે કેમ લઈ ગયો? તો કે સાંભળ, એકવાર હું ઘરમાં લાડુ બનાવતી હતી અને મારો છોકરો રોતો રોતો બરાબર આંગણામાં આવ્યો. કનૈયો મારી પાસે બેઠો હતો. એટલે કનૈયાને મેં પૂછ્યું કે લાલા, આ તો મારા છોકરો રોતો હોય નથી લાગતું? તો લાલો કહે છે, હા હા ગોપી, હું આવ્યો ને ત્યારે તારો છોકરો ત્યાં દરવાજે ઊભો ઊભો રોતો જ તો હોય કે. પણ મૂળ કથા એવી હતી, ભગવાનને છોકરાએ આવીને કીધું, ગોપીના છોકરાએ, કે લાલા આજ મારી માં લાડવા બનાવે છે. ભગવાન કે તો લેતો હોય ને બધા હાટું. તો કે નથી દેતી. કેમ? એ કે રોજના બે જ લાડવા ખાવા આપે છે. ભગવાન કે આવું થોડું ચાલે, પણ નથી આપતી તો શું કરું? તો કે છે કામ કર, હું તને 4 લાડવા આપીશ, તું મારું કામ કરીશ? હવે છોકરો કે 4 લાડવા આપ તો કામ કરું જ ને, કેમ નહીં? 4 તું આપ અને 2 લાડવા મારી માં આપે, એટલે 6 થઈ ગયા આપણા દિવસના. તો એક કામ કર, હું તારા ઘરમાં જ આવું છું, થોડી વાર પછી તું રોતો રોતો આવજે, ફળિયામાં ઊભો રહેજે, જ્યાં સુધી હું ઘરની બહાર ન નીકળી જાઉં ત્યાં સુધી તારે રોવાનું બંધ નહીં કરવાનું, તને તારા 4 લાડુ મળી જશે. ભલે. ભગવાન બરાબર ગોપી પાસે ગયા. ગોપી એને બેસાડ્યો, આવ લાલા આવ. ગોપી લાડવા દે ને. ના હો, તારી જશોદાને કે. ભગવાન કે છે યશોદા લાડવા બનાવે પણ તારે જેવા નથી આવડતા એને, તું લાડુ દે ને. ગોપી ના પાડે છે. ત્યાં બરાબર છોકરાના રોવાનો અવાજ આવ્યો. એટલે ગોપીએ કીધું આ મારો છોકરો રોતો એવું લાગે છે. ભગવાન કે છે હા, એ રોતો જ તો ત્યાં ઊભો ઊભો. હવે ગોપીને હોડી વચ્ચે હોપારી થઈ, જો જાય તો ચોર અહીંયા બેઠો છે, ન જાય તો છોકરો ત્યાં ઊભો ઊભો રોવે છે. અને કનૈયાએ કીધું કે હું જ્યાં સુધી ઘરમાંથી નીકળી ન જાઉં ત્યાં તારે રોવાનું બંધ નથી કરવાનું. એટલે ગોપીએ વિચાર્યું કે લાવ આને જ ધ્યાન રાખવાનું કરીને જાવ. એટલે કહે છે કે લાલા અહીંયા બેસ, મારા ઘરનું ધ્યાન રાખ, હું મારા છોકરાને લઈ આવું હમણાં. અરે જા જા, હું બેઠો છું ને. જેવી ગોપી ઘરમાંથી બહાર ગઈ, એ ઘરના એ ઓરડાની બારી હતી ત્યાં છોકરા ગામના ઊભા હતા, કનૈયા લાડુ ઊભા તો રહો, ઓલીને બહાર તો જવા દો. કે જેવી ગોપી બહાર ગઈ, ભગવાને ચૂરમુન બધું આપી દીધું, 4 લાડવા હાથમાં રાખ્યા અને બધા ગોવાળિયાને કીધું કે મારા ભાગના રાખજો. તે એક ગોવાળિયો કે તારા હાથમાં તો છે એ કે. ભગવાન કે છે એ ઓલાના 4 દેવાના ઈ છે, મારા નથી, મારા રાખજો. હા તું આવી જા જલ્દી હાલ. બધા લોકો દરવાજા આગળ જતા રહ્યા, આ બાજુ ભગવાન બરાબર ગયા. ગોપી ઓલા છોકરાને છાનો રાખે પણ કઈ છાનો રહે નહીં, કારણ કે ભગવાને કીધું તું બંધ થતો ને નકર હું આવીશ. ગોપી પૂછે છે તને થયું છે શું? ઓલો ઓલો કઈ કહેતો નથી, કારણ થયું જ નહોતું કઈ. અંતે ગોપી એનો હાથ પકડીને અંદર લઈ આવે. આ બાજુ ભગવાન હામાં મળ્યા, ઓસરીમાં બે હામાં મળ્યા.
એ લાલા ક્યાં જા છો? ઘડીક બેસ થોડી વાર. ભગવાન કહે છે ના ગોપી મને જવા દે, મારી માં જો મોડું થાય ને તો મને વઢશે પાછી. ગોપી કહે છે ના થોડી વાર બેસ. ના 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 હવે મને જવા દે. તો બરાબર ગોપી આગળ ગઈ ને પાછળ છોકરો હાલ્યો જતો હતો. છોકરાના હાથમાં ચાર લાડવા આપી દીધા અને કીધું આ તારા ચાર લાડવા, મારું કામ થઈ ગયું છે, તારું કામ થઈ ગયું છે, હવે હું જાઉં છું, તું જાણ ને તારી માં જાણે. હવે કે હું તો આ હાલ્યો. ભગવાન આટલું કહી અને નીકળી ગયા. જેવા ફળિયામાં પહોંચ્યા ને ગોપી અંદર ગઈ, જોવે તો બધા જ વાસણ ખાલી. એકદમ દોડતી દોડતી બહાર આવી, એ લાલા ઉભો રે, અરે મને જવા દે ને, મારી માં વઢશે મને, આ લાડુ કઈ ગયા? ભગવાન કે મને શું ખબર, અરે તને તો ધ્યાન રાખવાનું કીધું તું. ભગવાન કે એ ગોપી આટલી મોટી થઈને જૂઠું શું કામ બોલે છે? તે મને લાડુનું ધ્યાન રાખવાનું નહોતું કીધું હો, તો તે મને એમ કીધું મારા ઘરનું ધ્યાન રાખ, જો તારી એક દિવાલ પડી ગઈ છે. પણ ભાગવતકાર એમ લખે છે કે ભગવાને ગોપીના ઘરના લાડવા નથી ચોર્યા, પરમાત્માએ ગોપીના ઘરનું ગોપીનું ચિત્ત ચોરી ગયા છે ભગવાન.